Bharuch national highway Narmada ચોકડી નજીક ડિવાઈડર કૂદી સામેની સાઈડ પર જઈ અન્ય બે ટ્રક સાથે અથડાતા સર્જાયેલા અકસ્માતમાં ચારને ઈજા થતા તેઓને સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. વાહન વ્યવહારથી સતત ધમધમાતા નેશનલ હાઈવે નંબર આઠ પર આવેલા નર્મદા ચોકડી પાસેથી વડોદરાથી સુરત તરફ જઈ રહેલ ટ્રકના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક ડિવાઈડર કૂદી સામેની સાઈડ પર જતા સામેથી આવી રહેલ અન્ય બે ટ્રક સાથે ધડકાભેર અથડાઈ હતી. અચાનક સામેથી આવી અથડાયેલ ટ્રક સાથે અકસ્માત સર્જાતા બે ટ્રક સવાર ચાલક અને ક્લીનર મળી ચાર વ્યક્તિઓને ઈજા થઈ હતી. જો કે અન્ય એક ટ્રકને બહુ નુકસાન થયું ન હતું. અકસ્માતની જાણ થતાં જ પોલીસે તુરંત દોડી જઈ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે એકસો આઠ દ્વારા સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે રવાના કરવા સાથે વાહન વ્યવહારને પૂર્વવત કરવા સહિત અકસ્માત સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હું દમણથી ભરીને આવતો હતો ને બગદાણા જવાનું હતું ને ભરૂચમાં એક્સિડન્ટ, અકસ્માત થયો.
કેવી રીતે એક્સિડન્ટ, કંઈ ખબર છે ખરું તમને?
એ કંઈ કોઈ જાતની કંઈ ખબર નથી.
એટલે કે કઈ ગાડી પાછળથી તમે આગળથી એક્સિડન્ટ?
એ કોઈ જાતની કંઈ ખબર નથી. હવે એમાં પાછળથી ઠોક્યો કે આગળથી હામ સામે ઠોકાઈ ગઈ ને હું બેહોશ થઈ ગયો, એ એટલી ખબર છે મને.
અભી સૈયદનો report, S nine news, Bharuch.